બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં ગતરોજ હોલિકા દહન અને આજે ધૂળેટીનો તહેવાર ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી ધૂળેટીનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. વર્ષોથી બહાર ગામ સ્થાયી થયેલા લોકો પણ આ તહેવારની ઉજવણી માટે પોતાના વતન તરફ ફરે છે. ભાભર શહેરના વિવિધ વિસ્તારોમાં હોલિકાનું દહનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. લોકોએ હોલિકાની પૂજા અર્ચના અને પ્રદક્ષિણા કરીને ધન્યતા અનુભવી હતી. પ્રથમ જન્મેલા બાળકોને હોલિકા માતાજીના આશીર્વાદ અપાવવાનો અને નવપરિણીત યુગલો માટે હોલિકાની પ્રદક્ષિણા કરવાનો રિવાજ પણ જોવા મળ્યો હતો. અને બીજા દિવસે ભાભરના ખોડિયાર માતાજીના મંદિર ખાતે ભાભર શહેરના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ધૂળેટીની ઉજવણી કરી હતી. ઉજવણીમાં રંગબેરંગી રંગોથી એકબીજાને રંગીને ધૂળેટીની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. શહેરના યુવાનો અને બાળકો પણ રંગોમાં તરબોળ થઈ ધૂળેટીની ઉજવણીમાં જોડાયા હતા. ભાભર શહેરમાં હોળી અને ધૂળેટીનો તહેવાર પરંપરાગત રીતે ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો.